Hindalco Industries Limited unit Birla Copper દહેજના CSR અંતર્ગત એક મેનહોલ ક્લીનર ગ્રામ પંચાયત દહેજને આપવામાં આવ્યું, જેનું લોકાર્પણ કંપનીના અધિકારીઓ અને સરપંચના હસ્તે કરવામાં આવ્યું હતું. હિન્ડાલ્કો ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ યુનિટ બિરલા કોપર દહેજના સીએસઆર અંતર્ગત એક મેનહોલ ક્લીનર ગ્રામ પંચાયત દહેજને આપવામાં આવ્યું, જેનું લોકાર્પણ કંપનીના અધિકારીઓ અને સરપંચના હસ્તે કરવામાં આવ્યું હતું. દહેજ વિસ્તારમાં આવેલ ડ્રેનેજની સફાઈ કરવા માટે, સાફ સફાઈ માટે જોખમી કહી શકાય તે રીતે શ્રમજીવીઓને ઉતારવાની ફરજ પડતી હોય, જેમાં જાનહાનિના પણ બનાવો નોંધાયા હતા. ગ્રામ પંચાયત દ્વારા તે માટે રોબોટિક ક્લીનરની જરૂરિયાત હોવાનું જણાવાયું હતું, જેથી હિન્ડાલ્કો ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ યુનિટ બિરલા કોપર દહેજના સીએસઆર અંતર્ગત રૂપિયા પાંત્રીસ લાખની કિંમતના એક મેનહોલ ક્લીનર ગ્રામ પંચાયતને ભૂદેવના મંત્રોચ્ચાર સાથે સોંપવામાં આવ્યું હતું, જે થકી હવે ડ્રેનેજમાં મેનહોલમાં ઉતર્યા વિના સાફ સફાઈ કામગીરી થઈ શકશે અને અંદરના કચરાનું નિરીક્ષણ પણ કરી શકાશે. આ robotic machine underground drainage system સાફ કરવામાં મદદ કરશે. જમીન નીચે ડ્રેનેજ સફાઈ દરમિયાન જે દુર્ઘટનાઓ સર્જાતી હતી એ પણ આ મશીનના દુરુપયોગથી દૂર કરી શકાશે. આ પ્રસંગે બિરલા કોપર યુનિટ હેડ કે કુમારવેલ, એચઆર હેડ ઉદીપ્તાભ મિશ્રા, સીઆરએસઆર હેડ મૌલિક પરમાર, હિન્ડાલ્કોના અવજીત અને ટીમ બિરલા કોપર તેમજ દહેજના સરપંચ જયદીપસિંહ રાણા તેમજ ગ્રામ પંચાયતના સભ્યો સહિત ગામના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. લોકાર્પણ સમારોહમાં ઉપસ્થિત સરપંચ તેમજ તમામ અધિકારીઓ અને આગેવાનોએ બિરલા કોપરના આ મહત્વના યોગદાનની ખૂબ પ્રશંસા કરી અને આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ મૌલિક પરમાર છે. હું ક્લસ્ટર સીએસઆર હેડ, યુનિટ બિરલા કોપર. અ, અમે અ, આ એક રોબોટિક મશીન સીએસઆર અંતર્ગત અ, દહેજ ગ્રામ પંચાયતને આપ્યું છે. અમે જોયું કે અ, અ, પાછલા અમુક વર્ષોમાં અમુક અ, જાનહાનિના કેસો બન્યા હતા અ, મેનહોલને સાફ કરતી વખતે. તો એને ધ્યાનમાં રાખીને આવી ભવિષ્યમાં આવી ઘટના ના બને એટલે સામાજિક ઉત્તરદાયિત્વ અંતર્ગત અમે અ, નક્કી કર્યું કે આપણે અ, લોકોને અ, લાભ મળે એ હેતુથી આ એક રોબોટિક મશીન અમે લોકોએ મેનહોલ ક્લિનિંગ કરવા માટે આપ્યું છે, જેની કિંમત આશરે પાંત્રીસ લાખની આસપાસ છે. અને એ અ, દહેજ ગ્રામ પંચાયતના રિક્વેસ્ટથી અમે લોકો એમને આજે સુપ્રત કરીએ છીએ અને એ લોકો આનો ઘણો સારો રીતે ઉપયોગ કરશે એવી આશા સાથે એમને શુભેચ્છા પાઠવીએ છીએ.
આજ રોજ બિરલા કોપર કંપની દ્વારા અમારા દહેજ ગ્રામ પંચાયતને બિરલા કોપર કંપની દ્વારા જે અમને આ ગટર લાઈન માટે, ગટર સાફ કરવા માટે જે ગટર રોબોટ મશીન જે આપવામાં આવ્યું છે, રોબોટ મશીન, જેનો હું ગ્રામ પંચાયત એક સરપંચ તરીકે જયદીપસિંહ રામસિંહ રાણા ના હેડ વિષ્ણુદેવ સાહેબ, એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જે અમારે ખરેખર આ ગામ માટે એક જરૂરિયાત વસ્તુ હતી ગટર લાઇનની. અવારનવાર જે બનાવો બને છે, જેને એક્સિડન્ટ બને છે, એમાં માનવોના જીવ જાય, એ હવે આ વસ્તુ અહીંયા બને નહીં. એને બહુ સારી રીતે એનો અમે ઉપયોગ કરીશું, જેથી ગટરમાં માણસને ઉતરવું ના પડે અને ગટર સારી રીતે સાફ થાય. એ અમે એની ટ્રેનિંગ જે હમણાં આપશે એમ અમારે એમના જે એન્જિનિયર છે એ અમારા માણસ દ્વારા શીખવાડીને અમે એની શરૂઆત કરીશું. અને બિરલા કોપરનો હૃદયપૂર્વક હું દહેજ ગામ વતી અને સરપંચ તરીકે ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
Bureau report, Janadesh news, Bharuch.